ગુજરાતમાં ચોમાસાની શરૂઆત ક્યારથી અને ક્યાં ભારે વરસાદની આગાહી, આ તમામ માહિતી વિગતવાર જાણીએ તે પહેલા જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ગુજરાતમાં હાલ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. આ સાથે થોડા દિવસોમાં ચોમાસાનું આગમન થઈ શકે છે. 12 જૂને દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, સોમનાથ, તાપી, વલસાડ, નવસારીમાં હળવો વરસાદ પડી શકે છે. અરબી સમુદ્ર અને બંગાળના અખાતમાં આ સિસ્ટમ સક્રિય થઈ રહી છે. તેથી મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. 12થી 15 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. તે જ સમયે આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી છે. મહીસાગર, ભરૂચ, વલસાડ, દાહોદ, નર્મદા, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, અરવલ્લી, ડાંગ, સુરત અને નવસારીમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જો ચોમાસું અત્યારે આવે તો પણ તે એટલું સક્રિય નહીં હોય. જો ચોમાસું સક્રિય થશે તો તે 12થી 15 જૂનની આસપાસ રહેશે. 13થી 14 જૂને રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત જિલ્લામાં વિવિધ સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે 12 જૂનથી 17 જૂન દરમિયાન મહારાષ્ટ્રમાં ભારે પવન સાથે સારા વરસાદની આગાહી કરી છે. અહીં કોલ્હાપુર, સોલાપુર, સતારા અને સાંગલી માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તે જ સમયે હવામાન વિભાગે મુંબઈ, થાણે, પાલઘર અને નવી મુંબઈ માટે પણ પીળો એલર્ટ જારી કર્યો છે. 14 જૂને મહારાષ્ટ્રના રાયગઢ, રત્નાગીરી અને સિંધુદુર્ગ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આભાર.